રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 9:15 જેવું થયું છે અને કાલે હું તમને કહેતો ને હીરાવીને પછી હું આમ તેમને આજે હીરામણ આપણું હું આજ દેખાડી દઉં. લગભગ હે 30-35 ગ્રામ જેટલો ગર હે અને 20-25 ml ઘી દેશી, બરાબર. હવે આને જરાક ગરમ કરી હીરા લઉં, પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરી. હીરાવ્યા વગર મેળ ના આવે કંઈ વ્લોગ બનાવવાનું કે કંઈ કામ કરવાનું. એટલે હે ને પાછી કાલ દવા બહુ છાંટી ને બધું પકડાઈ ગયું આજ, પગ ને ડોક ને આ બધું. તો હીરાવી લઉં, જરાક તાકાત મળી જાય, પછી આપણે કન્ટિન્યુ કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તમને અવાજ સંભળાય? લગભગ વરસાદ ચાલુ થઈ ગયો. જો, કાલનો છે ને બદલાવતો હતો, આજ તો સવારમાં હાવ કાળું ડિબાંગ હતું. અટાણે ધીમી ધારે ચાલુ થયો. જો આવી જાય ને થોડોક તો થોડાક પોરો ચડી જાય બધાને. હવે હું હીરાવું છું, હીરાવી લઉં ફટાફટ. લ્યો, હીરાવી લીધું ને તો વરસાદે ભાગી ગયો. રેડું નાખી ગયો એક આસું આસું. જરૂર જરાક વધારે જ છે. જો આવી જાય ને એકાદા પાણીનું ગણ કરી જાય ને તો પાણી બચી જાય ને મહેનત બચી જાય. નકર પાણી આમ થઈ રહેવા માંડે હમણાં. અમારે તો અહીંયા વાંધો ના આવે હજી માંડવીમાં. આગળ બધાને ટૂંકમાં ઉલારે થઈ ગયા હે, ધોખાવાડીમાં ઉલારે થઈ ગયા આપણે. કારણ કે ત્યાં તરી બરી ના હોય, ત્યાં મેટાડ જમીન એટલે બધું દોજી દોજીને આવે, હું પાણી ક્યાંથી આવે નહીં. અને આ માંડવીમાં આપણે જો આ વાદળું આગળ ગયું ને એ વરસ તો ગયું ધીરું ધીરું. હવે પાછું આમ તો ખુલ્લું થઈ ગયું, એટલે હવે શું થાય. આ સવારનું માથે હતું ને કારું ડિબાંગ હતું બધું, એ વરી ગયું. રાતે હતા કોક કોક ઝીણા ઝીણા છાંટા, જો અટાણે પડે ને એવા, વધારે કંઈ આવ્યું નથી. આગળ આવ્યું આવ્યું વધારે. આમાં આપણે કાલ દવા કમ્પ્લીટ છાંટી લીધી છે, જરાક શંકા થતી કે વરસાદ કદાચ બગાડ હોય તો બગાડે, એટલે હોન્ડા હાલે એની વાઈટ ના જોઈ અને આપણે પંપથી જ છાંટી દીધી. સારામાં સારું કામ કર્યું. હજી તો વાંધો ના આવે, વધારે આવે ને તો એ હોન્ડા ના હાલે, કારણ કે તાજું પાયેલ ને પાછો વરસાદ આવે એટલે ઘડીકમાં સુકાય નહીં. પણ હવે અહીંયા થઈ ગયું કામ પૂરું. આપણે ધોખાવાડીમાં ને ભાગવાડીવાડીમાં દવા છાંટવાની છે, પણ હવે સુકાય તો મેળ ખાય. 10:45 થયા ને વળી આજ ભેગા થઈ ગયા બધા નેવરા થઈ. હા, બાપુ ગયા હતા ભાગવાળી વાડીમાં, કાલની ખૂણો બાકી રહી ગયો હતો ને એ પાઈ એવા બે પાણી ને કમ્પ્લીટ થઈ ગયા અને આપણે વાડીમાં કમ્પ્લીટ થઈ ગયા.
બે બે દોઢ ને એક.
અને ધોખે હાલે છે બીજું. જાવું હવે ધોખે કે યાર હું મેની વાટ જોઈ નથી જવું? વાટ જોઈ બપોર સુધી.
5 લીટર લઈ ગયા એ થઈ ગયું ને. તો વાપરી હવે.
ડીઝલ કે એ તો બપોર સુધી વાટ જોઈ, વળી વાદળું આવે જરીક, વળી થોડાક સાટા નાખી દે ને વળી ઉઘાડ થઈ જાય, વળી સાટા આવે ને ઉઘાડ થઈ જાય. સંદીપભાઈને દવા છાંટવી, પણ હવે આ વરસાદ કેદી છાંટવા દે કંઈ નક્કી નથી નહીં.
એનું ફરિયામાં આવે.
એ તો આ ફરિયામાં આવવાની જ છે. આપણે ટીસી બદલાતો તેથી કેવી હતી ખબર ને, ઝીણી ઝીણી, એ બધી વડી થઈ ગઈ હોય હવે કે, એટલે બહુ બહુ ખાય.
ખાય ખાય.
મારે ઘણી હજી છાંટવાની ઘણી છે, પણ હવે હલાઈમી જ નથી. હાલો, કોફી બની ગઈ, 11 વાગ્યા હે.
વરહે એટલી વરહે એટલી વાર એમ થઈ ગયું.
મેં જરાક વર્યો તો એ કોફી બનાવી દીધી.
હા, પોરો જડી ગયો છોકરાઓને.
પૂરો છે જરીક વારનો તડકો નીકળ્યો એટલે 2 કલાકમાં કામ ચાલુ થાય.
બિસાડા દવા છાંટતા હતા, પાણી વાળતા હતા.
તો બિચારા હવે કરે તો થાય ને બધું. હવે જરા કોફી પીને આપણે ધોખાવાળી ચક્કર મારી આવી, કેદીના ગયા જ નથી. કઈ કઈ દવાની જરૂર છે ને ત્યાં જાય પછી ખબર પડે. એટલે જરાક કોફીનો કાંટો ચડાવી પછી જોઈ આવી. 11:45 વાગી ગયા ને આપણે પૂગી આવ્યા ધોખાવાડીમાં. અટાણે પાછો વળી તડકો ચકચકાટ કરવા માંડ્યો. હવે ઘડીક વાર સાટા આવ્યા અને ગાડી તો આપણે વાં રાખી દેવી પડી, કારણ કે સાટાનો છે ને ટાયરમાં લુંદા સોટે, ગારો બહુ સોટે. ત્યાં રાખીને હાલીને આપણે જો આ ભાભાની મગફળી અને આ વાવની ઊની કોરા આપણી મગફળી છે. તો જરાક હમણાં જાય જોઈ ચેક કરી હું છે પોઝિશન, ફાલ કેવો છે એ બધું જોઈ લઈએ, કારણ કે આપણે કદી આવ્યા જ નથી. અને આ બાબાની વાવ છે, વાવ એટલે વીડા જેવું છે, બહુ ઊંડી નથી, 22-25 ફૂટ માંડ હે. અટાણે પાણી હશે 7-8 ફૂટ, કારણ કે એ ઉલારા કાઢતા હોય, ચાલુ છે પાણીની. આ એની છે સ્પેશિયલ પ્રાઇવેટ. અને ઓલી વાવ હોય ને લગભગ 45-50 ફૂટ ઊંડી છે, એ અમારે બે વયસી છે અહીંયારી. એટલે અટાણે અમારો વારો છે, એનો વારો પૂરો થઈ ગયો, ભાઈ આમાં ઉલારા કાઢતા હોય.
આપણે કેટલું પીધું હોય જરાક જોઈ તો ખબર પડે. 3 દિવસ બાપુ આવે છે, એમાંય આમ પાણી ટકે નહીં, ઉલારા સડે વળી કાયમ કાયમ. જો આ આપણી મગફળી અહીંથી સાટા એમ તો આવલ તો ઠાવકા છે. આપણે ઓલા ફુવારા આવેલા હોય ને કલાક એક જેવા, એટલો ગણ છે. તડકો રહ્યો ને ના ટકવા દે, સુકાઈ જાય થોડાક ટકેકમાં સુકાઈ જાય. આવી કંઈક મગફળી છે ધોખાવાળીની. અને આમાં ક્યાં ખુદી બીજું પાણી પી ગયું છે, અહીંયા લઈને પાછળ હે. કોયરી નથી હો, પાન બધા કારા પડી ગયા, કારણ કે હુક પડી ગયો હોય ને નવો કોર નથી. જો આમાં ક્યાં સુધી પાણી પી ગયું હે. ઉની કોથે લીધું હે, અડધું પીધું, હજી અડધું બાકી છે. હજી 2 દિવસ આવે ને તો પી જાય, કા વરસાદ આવે તો પી જાય. ભેગા ભેગા આપણે વાઈમાં ડોકું તાણ લઈ તો એટલું સડે. બપોર પછી આવીને એટલે ઓલા ધોકા બુડી જાય પંખાના હે ને, અને પંખો માથે જ છે અટાણે, હેઠો ઉતાર્યો નથી. વળી વરસાદ આવે ને તો બુડી જાય ને કાઢવો ને અઘરું લાગે. એટલે અટાણે હે ને 24 કલાકમાં લગભગ 3 કલાક હાલે મશીન. લાઇટ તો છે નહીં આપણે, એમ ઉલારા સૈયા રાખે કાયમ કાયમ. આમાં બહુ ઈયળ તો નથી, પણ જો આગળ હું જોતો હતો ને ફૂગની શરૂઆત થવા માંડી ફૂંગીની. જો આ રીતના આમાં જો વરસાદ થાય ને પછી વધારે આવી જાય ફૂંગી. વાયુના પાણીમાં તો એટલી ના આવે, પણ ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે. કારણ કે છે ને ગયા વર્ષે આપણે ફૂંગી બહુ આવી હતી, એટલે એના હિસાબે અવારે જરાક બીકતા રહે. આપણે દેશી માંડવીમાં ઓછી આવે, 22 નંબર ને 20 નંબરની તો બહુ આવે. એટલે હે ને આમાં જરા જરા અસર થઈ ગઈ, એટલે એક વાર આપણે ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જ જોઈએ. અને ઈયળ તો હજી કંઈ ખાસ દેખાતી નથી, પણ રાઉન્ડ મારી દેવાય. આવું કંઈક છે ભાઈ. આ એક આપણે ઝાડવું ઉપાડ્યું, આવો કંઈક ફાલ છે, બહુ વખાણા જેવું નથી, મીડિયમ મીડિયમ હે.
અને ફૂગનો પ્રશ્ન જરાક જણાય છે. જો આ પાછો બીજે ઠેકાણે આમ જો તમે બધું હવે આ દેહી ખાતર ભરેલ છે ને, એમાં અસર થવા માંડી છે ફૂગની, બાકી કંઈ વાંધો નથી. હવે આપણે ખાતર ભરેલ નથી ને એમનું જોઈ આવી ઉની કોરા ત્યાં જોઈ એમાં કેવો ફાલ છે, આમાં કેવો ફાલ છે એ તો તમે જોયું જ છે. મીડિયમ મીડિયમ છે, વાડી જેવું તો ના જ થાય આમાં, પણ તો એ ઠીક છે એમ. આ ઝાડું આપણે ખાતર વગરનું એક પાણીમાં, એમાં ડેડવા તો સારા દેખાય. આમાં હે ને ગારો નથી છૂટો, કારણ કે હૂક પડી ગયો ને, પાણી બીજું હજી આવ્યું નહોતું. અને આમાં બે પાણી થઈ ગયા ને જરા ગારાવાળું હે, ઘાટું હતું ને ત્યાંથી ઉપાડ્યું એટલે જરાક ડેડવા ઓછા દેખાય તમને. તો આમાં કેવડા છોડવા આવી ગયા, 5 છોડવા ઉપડી ગયા અને આમાં 4 છે. હવે થડમાં એટલા બધા નથી, સાઈડમાં બહુ છે. જો સાઈડના દારખામાં હુયા, કારણ કે પ્રથમ વરસાદ બહુ થયો ને, હુયા ફૂટવાનું વેરું ના આવ્યું ને પછી હુયા ફૂટ્યા, સાઈડમાં ફૂટ્યા, એટલે આમ છે જેવું બધું. બાકી ખાવાની મજા આ માંડવી બહુ આવે, ધોખાવાળીનો સ્વાદ જ કંઈક અલગ હોય, કારણ કે માટી જરાક મેટાળ જમીન અને ખારસવાળું પાણી, એટલે માંડવી કેમાંક બહુ મીઠી થાય, ખાવાની મજા જ એવા રાખે. હાલો થોડાક ડેડવા ખાઈ ભાગી ઘેર, તડકો જુલમ પડે ટાણે. બપોર પછી આપણે ગામમાં જાઉં, ફૂગનાશક ને ઈયળ છે કોક કોક ભેગું રાઉન્ડ લઈ નાખે બધો. પછી તો પાણી ચાલુ હોય એટલે કેદી લઈનું નક્કી નથી, પણ લેવો જો હે. હાલો મિત્રો, રૂંઢાના 4 વાગી ગયા અને બપોર પહેલાં આપણે ધોખાવાળી માંડવી જઈ આવ્યા. ગયા વર્ષે આપણે એમાં 22 નંબરનું વાવેતર કર્યું હતું. જે આપણે જૂના સબસ્ક્રાઈબર છે, કાયમી બ્લોગ જોઈ એને ખબર જ હશે કે ગયા વર્ષે બહુ ફૂંગી આવી હતી, પાણીની તાણ આવી ગઈ હતી, પછી પાણી જઈડું, એમાં ફૂંગી અતિશય આવી ગઈ હતી. એના હિસાબે જ અવાર 11 નંબરમાં જરાક ફૂંગીનો એટેક દેખાય છે, એટલે આપણે ગામમાં દવા લઈ આવી. અટાણે વળી જો પાછો આમ ઉગમણો છે ને, વરસાદ ગાજે છે. અને આ જગુભાઈનો છોકરો ગરબી માર્યો ને, ગુંજન ગરબી મારી પણ પ્રેક્ટિસ કરવા આ ફાટી જાય છે. એટલે એને આવું ગામમાં બેયને તે બેઠા આવે. આ ભાઈ હથવારો જાય નહીં. હાલો તો જવું. અરે જોતા હાંડી આઈ, કેટલા હાંડી આવે પેલા. એ નીકળવા દે, હા નીકળવા દે દીધો, નીકળાય તો ગયું. લત ના મારે.
મિત્રો, 7 વાગી ગયા છે ને આજના દિવસે હા ટૂંકમાં અમે પોરો ખાઈને જ કાઢ્યો. મેની વાઈટ બહુ જ પણ ગાઈ ગયો બહુ રૂંઢે આવ્યો નહીં. આમ ટૂંકમાં બાજુના ગામ સુધી વરહી ગયો દૂધિયું નીમણું ને વાવડ થાય ગામમાં તો દૂધિયામાં કે વરસાદ સારો છે, તો થોડોક છેટો રહી ગયો.
છે.
કાલ શું થાય? આપણે હે ને દવા લઈ આવ્યા છે ધોખાવાડીની, ભાગવારી વાળીની, તો કાલ આવે તો ઠીક છે, નકર કાલથી વળી પાછો દવાનો રાઉન્ડ ચાલુ કરવાનો થાય. અને આજે વિડીયો જરાક ટૂંકો થયો તો વાંધો નહીં, કારણ કે કંઈ કામ ના હોય કેમ વિડીયો આપણે થાય. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.